હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ વિટામિન E ના જાદુઈ ફાયદાઓ વિશે. જી હા મિત્રો, વિટામિન ઈ છે તે કેવા લોકો છે કે તેમણે ચોક્કસથી લેવું જ જોઈએ અને તેની સાથે સાથે એવા કયા લોકો છે કે જેમણે વિટામિન ઈ છે તેનું સેવન ન કરવું જોઈએ. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો એ પણ તમને આજના વિડીયોમાં જણાવીશ કે વિટામિન ઈ કેટલી માત્રામાં લેવું આપણા માટે હિતાવહ છે. સાથે સાથે વિટામિન ઈ માટેના સારા સોર્સ કયા છે અને કેપ્સ્યુલ સ્વરૂપમાં પણ શું વિટામિન ઈ લઈ શકાય અને લઈ શકાય તો કેટલી માત્રામાં લેવું જોઈએ, આ તમામ વસ્તુઓ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. મિત્રો, વિટામિન ઈનું નામ સાંભળતા તરત જ આપણને એવું લાગે કે જેમ બીજા વિટામિનો છે તે પ્રમાણે જ વિટામિન ઈ પણ હશે. તો મિત્રો, તમને જણાવી દઉં કે ના, વિટામિન ઈ છે તે બીજા કરતાં કંઈક અલગ છે. કારણ કે વિટામિન્સ છે તે મુખ્યત્વે બે પ્રકારના હોય છે, ચરબી દ્રાવ્ય અને જલ દ્રાવ્ય, એટલે કે વોટર સોલ્યુબલ અને ફેટ સોલ્યુબલ. વિટામિન ઈ છે તે ચરબી દ્રાવ્ય વિટામિનની કેટેગરીમાં આવે છે. સાથે સાથે બીજા વિટામિન્સથી શા માટે તે અલગ પડે છે એ પણ જણાવી દઉં. તો વિટામિન ઈ છે તે મુખ્યત્વે 6 પ્રકારના જુદા જુદા તત્વો જોડાઈને બને છે કે જેને વિજ્ઞાનની રસાયણ વિજ્ઞાનની ભાષામાં આલ્ફા ટોકોફેરોલ તરીકે ઓળખવામાં આવે છે. અને આ 6 તત્વોના ફાયદા માત્ર એક વિટામિન Eના સેવનથી આપણે લોકો મેળવી શકીએ છીએ. હવે મિત્રો, તમને લોકોને વાત કરવા જાઉં તો વિટામિન Eના કયા કયા છે ફાયદાઓ, તો તેમાં નંબર 1 ઉપર જે પહેલો ફાયદો આવે છે તેનું નામ છે તે આપણા શરીરમાં થતો ઓક્સિડેટિવ સ્ટ્રેસ છે તેને ઘટાડે છે. હવે પ્રશ્ન થાય કે ઓક્સિડેટિવ સ્ટ્રેસનો મતલબ શું? તો જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે તેમ તેમ આપણા શરીરમાં એક પ્રકારે કહેવા જઈએ તો ઘસારો લાગે છે, શરીરના તમામ અંગોને નુકસાન પહોંચવા લાગે છે, ત્વચા છે તેના પર કરચલીઓ પડવા લાગે છે, વાળ છે તે અખાડે સફેદ થવા લાગે છે. હવે આવી સમસ્યાઓથી બચવા માટે અને લાંબો સમય સુધી યુવાન દેખાવા માટે વિટામિન ઈ છે તે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. અને તેની સાથે સાથે ઉંમર વધવાની સાથે આપણા શરીરમાં થતા જે અંગો છે તેને નુકસાન જે થાય છે તેને અટકાવવાનું કાર્ય પણ વિટામિન ઈ ખૂબ સારી રીતે કરે છે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જઈએ તો વિટામિન Eનો બીજો મહત્વનો ફાયદો કયો છે તો એ તમને જણાવી દઉં. મિત્રો, વિટામિન ઈ છે તે આપણા હાર્ટ સંબંધિત તમામ સમસ્યાઓને દૂર કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. જેમ કે ઘણીવાર એવું બને છે કે આપણે બ્લડ પ્રેશરની સમસ્યા સર્જાય છે, ઘણીવાર એવું બને છે કે કોલેસ્ટ્રોલ આપણી નસોમાં જમા થવા લાગે છે, ઘણીવાર ટ્રાઇગ્લિસરાઇડ છે તે વધારે માત્રામાં વધી જાય છે. તો ઘણીવાર એવું બને છે કે આપણી નસોને ઓક્સિડેટિવ સ્ટ્રેસના કારણે દબાણ સર્જાય છે, તે પણ બ્લોક થવા લાગે છે અને તેના પરિણામે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ વધી જાય છે. હવે આ તમામ સમસ્યાઓના નિવારણ માટે વિટામિન Eનું સેવન છે તે ઉત્તમ માનવામાં આવ્યું છે અને તેનું સેવન કરવામાં આવશે તો આવી તકલીફોથી, ટૂંકમાં કહું તો હાર્ટને લગતી તકલીફોથી ખૂબ જ સરળતાથી બચી શકાય છે.
એનો મતલબ મિત્રો એવો થાય છે કે અહીં વિટામિન ઈના સેવનથી શરીરમાં રહેલું ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ છે તેમાં ઘટાડો થાય છે અને ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે સારું કોલેસ્ટ્રોલ છે કે જેને આપણે લોકો એચડીએલ તરીકે ઓળખીએ છીએ તેમાં વધારો કરવાનું સારું કાર્ય કરે છે અને આપણા હાર્ટનું સ્વાસ્થ્ય છે તેને સારી રીતે જાળવી શકે છે. સાથે સાથે વાત કરવા જાઉં તો ત્રીજો ફાયદો જે વિટામિન ઈનો છે તે છે તે નોન આલ્કોહોલિક ફેટી લીવર, એટલે કે જે લોકો દારૂનું સેવન નથી કરતા છતાં પણ તેમને ફેટી લીવરની સમસ્યા થઈ છે તો તેમાં પણ વિટામિન ઈ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. હવે પ્રશ્ન એવો થાય કે ફેટી લીવરનો મતલબ શું? તો આપણો લીવરનો જે ભાગ હોય છે તેની અંદર ધીમે ધીમે ફેટનું જમા થવું અને તેને જ આપણે લોકો ફેટી લીવર તરીકે ઓળખીએ છીએ. હવે ફેટી લીવરની સમસ્યાને દૂર કરવામાં વિટામિન ઈ છે તે મહત્વનો ભાગ ભજવી શકે છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો વિટામિન E ના બીજા કયા ફાયદાઓ છે? તો આગળના ફાયદાની વાત કરીએ તો તેમાં ખાસ ફાયદો બહેનો અને માતાઓ છે કે જેમને માસિક દરમિયાન પોતાના પેડુના વિસ્તારમાં ખૂબ જ વધારે દુખાવો થાય છે, તો તેમના માટે પણ વિટામિન ઈ છે તે આશીર્વાદરૂપ માનવામાં આવ્યું છે. તેની સાથે સાથે આગળના ફાયદાની વાત કરવા જઈએ તો વિટામિન ઈનું નિયમિત સેવન કરવામાં આવે તો તેનાથી કોલાજનનું ઉત્પાદન ત્વચામાં વધે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણી ત્વચા છે તેની લચીલતા અને ત્વચાની ચમક છે તેમાં વધારો કરવાનું કાર્ય તે ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત કોલાજનનું ઉત્પાદન વધવાને કારણે આપણા વાળનું સ્વાસ્થ્ય પણ સુધરે છે અને અકાળે સફેદ થઈ ગયેલા વાળ છે તે પણ ધીમે ધીમે કાળા થવા લાગે છે અને તમારી ત્વચા છે તે લાંબો સમય સુધી યુવાન રહેવામાં મદદ કરે છે. મિત્રો, આગળના ફાયદાની વાત કરવા જાઉં તો વિટામિન ઈ છે તે આપણા મગજમાં કોગ્નેટિવ વર્ક જે હોય છે, કોગ્નેટિવ ફંક્શન હોય છે તેને ઇમ્પ્રૂવ કરવાનું કાર્ય કરે છે. હવે કોગ્નેટિવ ફંક્શનનો મતલબ શું થાય તો એ જણાવી દઉં. એનો મતલબ જ એવો થાય કે કોઈએ કીધેલી વાત અથવા તો કોઈની દ્વારા જોયેલી અથવા સાંભળેલી વાત છે તેને મગજમાં યાદ રાખવાની ક્રિયા. હવે તેને ઇમ્પ્રૂવ કરવાથી આપણી યાદ શક્તિમાં પણ વધારો થાય છે. આપણો મેમરી પાવર છે તે ઇન્ક્રીઝ કરવાનું કાર્ય વિટામિન ઈ ખૂબ સારી રીતે કરે છે. તેની સાથે સાથે ઘણીવાર વડીલોમાં એક સામાન્ય સમસ્યા જોવા મળે છે, જેમ જેમ તેમની ઉંમર વધે છે તેમ ઘણા બધા વડીલોમાં અલ્ઝાઇમરની બીમારી છે તે જોવા મળે છે. હવે તેમાં પણ રાહત આપવાનું અને ખૂબ જ ઝડપથી ફાયદો કરવાનું કાર્ય વિટામિન ઈ ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો વિટામિન ઈનો મહત્વનો બીજો ફાયદો એ છે કે વિટામિન ઈના નિયમિત સેવનથી જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ આપણા હાડકાઓ નબળા પડવા લાગે છે. આ હાડકાઓને નબળા પડતા અટકાવવાનું કાર્ય વિટામિન ઈ ખૂબ જ સારી રીતે કરે છે. તેની સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કાર્ય પણ વિટામિન ઈ ખૂબ સારી રીતે કરે છે.
આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો ઘણીવાર એવું બને છે કે નિયમિત રીતે તમે જો વિટામિન ઈનું સેવન કરી રહ્યા છો તો તે તમારા ફેફસાના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. હવે તમે નાના શહેરોમાં રહેતા હો કે મોટા શહેરોમાં, થોડા ઘણા પ્રદૂષણની માત્રા તો ત્યાં હશે જ અને તે આપણા ફેફસાઓને ધીમે ધીમે નુકસાન જ કરી રહ્યું છે. હવે આ પ્રદૂષણની માત્રાને ફેફસામાંથી દૂર કરવાનું કાર્ય વિટામિન ઈ ખૂબ જ સારી રીતે કરે છે. તેની સાથે સાથે ફેફસાનું કોઈ પ્રકારનું ઇન્ફેક્શન હોય તો તેમાંથી પણ બચાવવાનું કાર્ય વિટામિન ઈ સારી રીતે કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઓ તો આપણી શારીરિક દુર્બળતા હોય તો તેને દૂર કરવાનું, પછી એ બહેનો હોય કે ભાઈઓ, તેને દૂર કરવાનું કાર્ય પણ વિટામિન ઈ ખૂબ જ સારી રીતે કરે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો હવે એવો પ્રશ્ન થાય કે આ વિટામિન ઈ મળે છે કેમાંથી? તો વિટામિન ઈ છે તે ઘઉંની અંકુર જે હોય છે, ઘઉંની અંકુરનું તેલ કે જેને અંગ્રેજીમાં આપણે લોકો વીટ જર્મ ઓઇલ તરીકે ઓળખીએ છીએ, તેમાંથી આ વિટામિન ઈ ખૂબ સારી એવી માત્રામાં અને સરળતાથી મળી રહે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો સૂર્યમુખીનું તેલ છે તેમાં પણ વિટામિન ઈ સારી માત્રામાં મળી આવે છે. આ ઉપરાંત આલમંડ એટલે કે બદામ છે કે જેને આપણે સૂકા મેવા તરીકે ઓળખીએ છીએ, તેમાંથી પણ વિટામિન ઈ સારી માત્રામાં મળી આવે છે. આ ઉપરાંત તમે વિટામિન ઈનું સેવન કેટલી માત્રામાં અને ક્યારે કરવું જોઈએ તો એ પણ જણાવી દઉં. પહેલાં તમને એ કહી દઉં કે કયા લોકોએ વિટામિન ઈનું સેવન ન કરવું જોઈએ. એક તો તમે ગર્ભસ્થ સ્ત્રી છો, એનો મતલબ કે તમારા પેટમાં બાળક છે તો તમારે વિટામિન ઈનું સેવન ન કરવું જોઈએ જો તમે ગર્ભવતી હોવ તો. તેની સાથે સાથે નાના બાળકોએ પણ વિટામિન ઈનું સેવન અલગથી ન કરવું જોઈએ. આ ઉપરાંત તમારી કોઈ દવા ચાલી રહી છે લોહીને પાતળું કરવા માટેની, તો પણ વિટામિન ઈનું સેવન કરવું હિતાવહ નથી. સાથે સાથે તમારી અન્ય કોઈ પણ પ્રકારની દવા ચાલી રહી છે તો વિટામિન ઈનું સેવન કરતા પહેલાં તમારે લોકોએ એકવાર ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ વધારે અનિવાર્ય બની જાય છે. હવે માનો કે તમે કેપ્સ્યુલના સ્વરૂપમાં વિટામિન ઈનું સેવન કરો છો તો તમારે રોજની વધુમાં વધુ માત્ર એક જ કેપ્સ્યુલ છે તેનું સેવન કરવું જોઈએ. અને બીજું, વિડીયોના શરૂઆતમાં જણાવ્યા પ્રમાણે વિટામિન ઈ છે તે ચરબી દ્રાવ્ય વિટામિન હોવાને કારણે તમારે એક મહિનાથી વધારે આનું સેવન ન કરવું જોઈએ, નહીં તો તેના ફાયદાને બદલે ધીમે ધીમે તમારા શરીરમાં નુકસાન થવાનું શરૂ થઈ જશે. એટલા માટે જો શક્ય હોય તો કુદરતી સોર્સનો ઉપયોગ કરવો વિટામિન ઈના સેવન માટે તે વધારે ફાયદાકારક રહેશે. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.